આ સમગ્ર મામલાની તાત્કાલિક ન્યાયિક તપાસ કરવામાં આવે અને આવી દુર્ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે સરકાર દ્વારા કડક અને સરકારક પગલાં ભરવામાં આવે તેવી માંગ સમાજના પ્રતિનિધિઓએ કરી હતી તેમણે દલિત અત્યાચાર જેવા ગંભીર કેસોમાં એપી કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી કરી હતી આવેદનપત્ર માંગરોળ તાલુકાનું સૂચિત મેઘવાળા સમાજ તરફથી માંગરોળ મામલતદાર મામલતદારશ્રીને સુપરત કરવામાં આવ્યું હતું આપણા ભારત દેશમાં છેલ્લા દસ બાર દિવસની અંદર જે બનાવો બન્યા છે તેમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી બી આર ગવાઈ સાહેબ ની ચાલુ અદાલતમાં એક મનોવાદી વિચારધારાથી પ્રેરિત જે મનોરોગી વ્યક્તિ હતો જે એડવોકેટ કક્ષાનો વ્યક્તિ હતો તેણે સાહેબ ઉપર જૂતું ફેંક્યું બરાબર અને બીજો બનાવ એક હરિયાણામાં જે સિનિયર આઈપીએસ અધિકારી વાય જે જેના પત્ની પણ આઈએસ અધિકારી છે સિનિયર તેના ઉપલી અધિકારીઓના ત્રાસને કારણે તેઓને સુસાઈડ કરવા મજબૂર કરવામાં આવ્યા આજે છ છ દિવસ થવા છતાં આજ સુધી પુરણકુમાર સાહેબનું હજી પોસ્ટમોર્ટમ થયેલું નથી આવા અત્યાચારો જો ટોપ રેન્કના અધિકારીઓ ઉપર થતા હોય ભારત દેશમાં તો સામાન્ય પછાત ગરીબ વર્ગના અનુસૂચિત જનજાતિ જાતિ અને જનજાતિના વ્યક્તિઓ પર કેવા કેવા અત્યાચારો થતા હશે તે કલ્પનાની બહારની વસ્તુ છે અમારી માંગણી માળંગ તાલુકા સમસ્ત દલિત મેઘવાડ સમાજ તરફથી એવી છે કે આવા અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર છે તેના ઉપર કાયદાથી સખત માં સખત તેને સજા આપવી જોઈએ